જય હિન્દ દોસ્તો, ઘણા બધા દોસ્તોની કમેન્ટ આવી અને ઘણા બધા દોસ્તોનો પ્રશ્ન છે કે આવતી પોલીસ ભરતી એટલે કે બે હજાર પચીસ છવ્વીસની પોલીસ ભરતી બાર પાસ ઉપર હશે કે ગ્રેજ્યુએટ ઉપર? તો દોસ્તો, આનો જવાબ મારી પાસે સાચો તો નથી, પણ સાચેથી નજીક તો જવાબ છે. કેમ કે દોસ્તો, આપણે થોડાક દિવસ પહેલાં ફોન કર્યો હતો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં, ત્યારે આપણે આ પણ પ્રશ્ન પૂછ્યો હતો કે આવતી પોલીસ ભરતી બાર પાસ ઉપર હશે કે ગ્રેજ્યુએટ ઉપર? તો દોસ્તો, ત્યારે પણ જવાબ આપણને સિત્તેર એંસી ટકા બાર પાસ ઉપર જ આવ્યો હતો. પહેલાં તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળી લો એટલે તમને ખ્યાલ આવી જાય.
કે આ હજી ભરતી પૂરી નથી થઈ છતાં પણ આના આના પણ ઘણા જવાબ આવી જાય, એટલે કે પ્રશ્ન આવે છે કે આવતી ભરતી બાર પાસ ઉપર હશે કે કોલેજ ઉપર, એટલે કે ગ્રેજ્યુએટ ઉપર?
હા, બોલો. હા હા. કોન્સ્ટેબલની તો બાર પાસ ઉપર હશે ભાઈ, બરોબર. પછી જે સરકાર નિર્ણય લે એના આધારે પડે એમ.
હમ હમ એટલે ટૂંકમાં એસી નેવું ટકા ચાન્સ તો બાર પાસ ઉપર જ છે એમ કહી શકાય ને સર?
હા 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 હા.
તો દોસ્તો, તમે કોલ રેકોર્ડિંગ સાંભળી લીધું હશે અને દોસ્તો, મારા ખ્યાલથી તો એંસી નેવું ટકા નહીં, સો સો ટકા કોન્સ્ટેબલની ભરતી તો એટલે કે ગુજરાત પોલીસ ભરતીની કોન્સ્ટેબલની ભરતી તો બાર પાસ ઉપર જ હશે. પછી કમેન્ટમાં જણાવો તમને શું લાગે છે. જય હિન્દ, જય ભારત.